સુરતના ડુમસ દરિયા કિનારા પર એક મોટા ડીઝલ ચોરી રેકેટનો પર્દાફાશ કરતી S O G police special operation group. S O G Hazira સમુદ્રમાં પ્રવેશતા જહાજોમાંથી ડીઝલ ચોરી રેકેટનો પર્દાફાશ કર્યો. એસઓજી પીઆઈ સોનારાના કહેવાથી સ્ટાફે એક ખાનગી બોટમાં દેખરેખ રાખી અને એક બોટમાંથી મોટા જથ્થામાં ડીઝલ બેરલ સાથે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. ચોરાયેલો ડીઝલ દરિયાની મધ્યમાં આવેલા ઝીંગા ફાર્મમાં સંગ્રહિત કરવામાં આવ્યો હતો. ડુમસ, ઈચ્છાપોર અને હજીરા પોલીસ કૌભાંડની હદ અંગે ચર્ચા કરી રહી છે. પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે માફિયા સભ્યોમાં તેજસ, રાજો, અજીત, અજય અને જયમોનો સમાવેશ થાય છે. અજીતને બચાવવા માટે ઉચ્ચ કક્ષાના અધિકારીઓની સંડોવણીના અહેવાલો છે. એસઓજી પોલીસે દસ લાખ રૂપિયાથી વધુ કિંમતના ડીઝલથી ભરેલા મોટા કાફલા કબજે કર્યા છે. આ ડીઝલ બોટમાં મોટરો જોડીને ડીઝલ ચોરી કરતા ડીઝલ માફિયાઓ. એસઓજી દ્વારા ખુલાસો કરાયેલા ડીઝલ ચોરી રેકેટની તપાસ કેટલી આગળ વધશે તે જોવાનું બાકી છે.
એસઓજીને એક માહિતી મળી હતી કે ગવિયર ગામ અ, તાપી નદી વચ્ચે આવેલા કીડિયા બીટમાં અમુક અ, જે તત્વો છે એ અ, અ, બેરલની અંદર જે ભેળસેળયુક્ત અ, પ્રવાહી, ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અ, અલ- અલગ અલગ એની વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ દસ લાખ પાંસઠ હજારનું ચૌદ હજાર બસો લીટર અને ટોટલ એકોતેર જે બેરલ છે એ જપ્ત કરે છે, જાણવા જોગ દાખલ કરે છે ને બીએનએસ એકસો છ મુજબ જે માલ છે એ અ, જમા લીધેલ છે. તેમજ અ, જે અ, ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતા આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ, તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી ચલાવી રહ્યા એવું પ્રારંભિક માહિતી છે. અમારી તપાસ ચાલુ છે. કોલ ડિટેલ્સ, આજુબાજુના નિવેદનો અ, તેમજ તમામ અ, જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુદ્ધમાં બીએનએસ ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, એકસઠ બે, બસો સત્યાસી અને બસો અઠ્યાસી મુજબનો ગુનો દાખલ કરી અને આરોપીઓની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા વખતથી કરતા હતા? કઈ રીતના કરતા હતા?
અ, પાંચેક વર્ષથી આ લોકો કરતા હતા અને અગાઉ પણ અ, જ- અ, લોકલ પોલીસની તેમજ અ, બીજી એજન્સીઓની અહીંયા રેડો અ, થયેલી છે.
કઈ રીતના કરતા હતા? આ ચોરીને અંજામ કઈ રીતના આપતા હતા?
અ, જે પ્રારંભિક માહિતી મળી એ મુજબ આ લોકો જે છે કે જે કોઈ અ, અ, ડીઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ રીતે અ, અ, ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ અ, માછીમારોને છૂટક વેચાણ કરતા હતા.